સુરતમાં ઝાડ કાપવા મુદ્દે હત્યા પોલીસે આરોપીને ઘડત્રીના કલાકો બાદ જડપી પાડીને કર્યો રિકન્સ્ટ્રક્શન સુરતના સચિન વિસ્તારમાં થયેલી એક હત્યાની ઘટના સામે આવતા ભારે ચકચાર મચી ગઈ હતી જે કે પોલીસે માત્ર કેટલિકજ કલાકોમાં હત્યાના ગુનેગારને ઝડપી પાડીને કેસનો ભેદ ઉકેલી નાખ્યો છે તારીખ આઠ જૂન બે હજાર રાત્રિના સમયે સુરતના સચિન તળાવ ઘટના બની હતી માહિતી અનુસાર જગદીશભાઈ બાલુભાઈ રાઠોડ ઉર્ફ ગાંડિયા નામના વ્યક્તિ અને આરોપી વચ્ચે મોહલ્લામાં ઝાડ કાપવાની બાબતે તીવ્ર બોલાચાલી થઈ હતી વિવાદ દરમિયાન ગુસ્સે ભરાયેલા આરોપી સુરેશ ઉર્ફ લાલો હસમુખભાઈ રાઠોડે ગુસ્સાની અવસ્થામાં છપ્પાથી હુમલો કરીને ગાંડિયાને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી એ જાઓ એટલી બધી ગંભીર હતી કે ઘટના સ્થળે તેનું મોત નીપજ્યું હતું ઘટના બાદ આરોપી તાત્કાલિક ત્યાંથી પલાયન થઈ ગયો હતો હત્યા બાદ સચિન પોલીસ તત્કાલ હરકતમાં આવી હતી પોલીસના સર્વેલન્સ સ્ટાફ અને સ્થાનિક ટીમે તાત્કાલિક તપાસ શરૂ કરી અને સીસીટીવી ફૂટેજ ટેકનિકલ મોનિટરિંગ તથા મહત્વની માહિતીના આધારે આરોપીનું લોકેશન ટ્રેસ કર્યું પોલીસે આરોપી સુરેશ ઉર્ફ લાલો હસમુખભાઈ રાઠોડને ઝડપી પાડીને કડક પૂછપરછ હાથ ધરી ત્યારબાદ પોલીસે તેની હત્યાના ઘટના સ્થળે લઈ ગઈ હતી જ્યારે કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યો અને પુરાવાઓ એકત્રિત કરવામાં આવ્યા સચિન પોલીસ સ્ટેશન હેઠળમાં આ એક એરિયા છે તળાવ ફળ્યું છે અને અહિયાં હળપતિવાસ જે આવ્યા છે ત્યાં ગઈકાલ રાત્રિના ના રોજ એક બનાવ બનેલા હતા અ પાડોશમાં રહેતા બે હળપતિ પરિવાર છે તેમાં એક પરિવારના સભ્યો જે ઝાડવા માનસો પાક આગળ સોસાયટી આવ્યા છે એના ઝાડ એમના ઘર તરફ વધેલા હતા એને કાપતા હતા ટ્રીમિંગ કરતા હતા દરમિયાન જે કહેવાય કે ભાઈ ના લાઇન પણ ત્યાંથી પસાર થાય છે એના ઉપર અમુક ડાળખા પડ્યા હતા અને નીચે જે આરોપી છે એના વાહન ટુ wheeler પણ ત્યાં પડ્યા હતા તો આજે ઝાડવા પડતા હતા એના બાબતે બોલચાલ થાય કે ભાઈ આ વાહનને નુકસાન થશે તો પૈસા કોણ આપશે તો એ બાબતે બે પરિવારને બોલાચાલી થઈ જેમાં બાદમાં અ વધારે બોલચાલ થતા જેમાં આરોપી છે એને પોતાના ઘર માં રહેલા ચાકુ વડે જે મરણ જનાર છે ઉમર પચાસ વર્ષના ગાંડિયાભાઈ જગદીશભાઈ રાઠોડ રાતે અળપતિ અને જે મારણ મારનાર છે લાલો અવરૂપે એ પણ અળપતિ છે બંને પાડોશી છે અને મરણ તો ઘા મારી દીધા એક છાતીના ભાગે અને જે પચાસ વર્ષની ઉંમરવાળા જે ગાંડિયાભાઈ હતા એના સ્થળ ઉપર ગુડટબ ઓમલાદા થેન્ક યુ કેમેરામેન ચેનલ વિરાણી સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે